નમસ્કાર મિત્રો, અમદાવાદ નજીકના ટોપ એવા 5 હિલ સ્ટેશન જે ઉનાળામાં તમને ઠંડીનો અહેસાસ કરાવશે. તો આ કયા છે હિલ સ્ટેશનો, તે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. વીકેન્ડ ટૂર પ્લાન એક નવી તાજગી અને એનર્જી આપે છે. 2 કે 3 દિવસના ટૂંકા પ્રવાસમાં તમે સરળતાથી પરિવાર, ફ્રેન્ડ્સ, ઓફિસના મિત્રો સાથે ફરવા જઈ શકો છો. વીકેન્ડ ટૂર માટે બહુ વધારે પ્લાનિંગ કરવાની ઝંઝટ રહેતી નથી. નજીકના સ્થળે ફરવા માટે ટ્રેન, બસ, કાર મારફતે સરળતાથી પહોંચી શકાય છે. ઉનાળાના વેકેશનમાં તમે શનિ રવિ દરમિયાન ફરવા જવાનું વિચારી રહ્યા છો તો આ બેસ્ટ ટુરિસ્ટ પ્લેસની યાદી તમને મદદ કરશે. તો પ્રથમ સ્થળ છે ઉદયપુર. ઉદયપુર રાજસ્થાનનું સુંદર શહેર છે. ઉદયપુરને ઝીલો કી નગરી કહેવામાં આવે છે. ઉદયપુરના શાહી મહેલ, તળાવ દેશ વિદેશના પ્રવાસી આકર્ષે છે. અરવલ્લીની પહાડીઓથી ઘેરાયેલું ઉદયપુર ચારે બાજુ ફરવાલાયક સ્થળો જોવા મળશે. ઉદયપુરમાં ઘણા બધા તળાવ, ચારે બાજુ પર્વત હોવાથી તેને રાજસ્થાનનું કાશ્મીર પણ કહેવાય છે. ઉદયપુરમાં જયમલસર ઝીલ એશિયાનું સૌથી મોટું કુદરતી તળાવ છે. ઉદયપુરમાં પિછોલા લેક, ફતેહ સાગર તળાવ, સિટી પેલેસ, જગ મંદિર, ઉદય તળાવ, સાગર તળાવ, જગદીશ મંદિર, મોન્સૂન પેલેસ, સ્વરૂપ સાગર, કુંભલગઢ કિલ્લો, સજ્જનસિંહ કિલ્લો, વિન્ટેજ કાર મ્યુઝિયમ, એકલિંગજી મંદિર, દૂધ તલાઈ મ્યુઝિયમ ગાર્ડન ફરવાલાયક સ્થળો આવેલા છે. તો બીજું સ્થળ છે આવું સરસ મજાનું પંચમઢી, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. પંચમઢી મધ્યપ્રદેશના હોશંગાબાદમાં આવેલું હિલ સ્ટેશન છે. પંચમઢીને સતપુડાની રાણી પણ કહેવાય છે. પંચમઢી સાતપુડા પર્વતોમાં વસેલા આ હિલ સ્ટેશનને જે તે અંગ્રેજોનું પસંદગીનું સ્થળ માનવામાં આવતું હતું. અહીં ઊંચા પર્વત, ધોધ, કુદરતી દ્રશ્યો પ્રવાસીઓને રિલેક્સ કરે છે. પંચમઢીમાં સતપુડા જંગલનો અદ્ભુત નજારો જોઈ શકાય છે. અહીં વાઘ, કાળા હરણ, સ્લોથ રીંછ, ચિત્તો, મોટી ખિસકોલી જોવા મળશે. તો ગણેશ્વરમાં લગભગ 4000 વર્ષ પહેલાં ઉદ્ભવેલી સભ્યતાના અવશેષો પણ જોઈ શકાય છે. અપ્સરા વિહાર, બી ફોલ્સ ફરવાલાયક સ્થળ છે. પાંડવકાળની એક પાંડવ ગુફા પણ છે. આ ગુફામાં પાંડવો તેમના વનવાસ દરમિયાન અહીં રહેતા હતા તેવી લોકમાન્યતા છે. પાંડવ ગુફાને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવામાં આવ્યું છે. બીજું એક સરસ મજાનું સ્થળ છે મહાબળેશ્વર, જે મહારાષ્ટ્રમાં આવેલું છે.
મહાબલેશ્વર મહારાષ્ટ્રના સતારા જિલ્લામાં આવેલું લોકપ્રિય હિલ સ્ટેશન છે. સહ્યાદ્રી પર્વતોમાળામાં વસેલું મહાબલેશ્વર બેસ્ટ ડેસ્ટિનેશન છે. મહાબલેશ્વર ઉનાળામાં ફરવા માટે સૌથી ઉત્તમ સ્થળ છે. મહાબલેશ્વર કૃષ્ણા નદીનું ઉદ્ગમ સ્થળ પણ માનવામાં આવે છે. મહાબલેશ્વરના જોવાલાયક સ્થળોની વાત કરીએ તો Bombay Point, Arthur Seat, Cats Point, Lodwick Wilson Point, Elephants Point. Mahabaleshwar સૂર્યોદય, સૂર્યાસ્તના દ્રશ્યો જોવા યાદગાર બની રહેશે. અહીં બ્રિટિશ કાળમાં માનવ સર્જિત એક તળાવ છે, જેને વેના લેક કહેવાય છે. અહીં છત્રપતિ શિવાજી મહારાજ દ્વારા પ્રતાપગઢ કિલ્લો ઇતિહાસ પ્રેમીઓ માટે જોવાલાયક સ્થળ માનવામાં આવે છે. બીજું સરસ મજાનું સ્થળની વાત કરીએ તો માઉન્ટ આબુ, જે ગુજરાતીઓનું પસંદગીનું સ્થળ માનવામાં આવ્યું છે. માઉન્ટ આબુ રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન છે. ગુજરાતની સરહદને અડીને આવેલું આ સ્થળ ગુજરાતીઓનું પહેલું પસંદ છે. અહીંના પહાડો, ઠંડુ વાતાવરણ, બોટિંગની મજા, સનસેટ વગેરે જોવાનો એક અનેરો આનંદ છે, જે તમારા માઉન્ટ આબુ રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન છે. અહીંના પહાડી વિસ્તારમાં ઠંડુ વાતાવરણ, બોટિંગની મજા, સનસેટ જોવાલાયક સ્થળો છે. તમારા તન મનમાં રોમાંચ પણ ભરી દે છે. માઉન્ટ આબુમાં ફરવાલાયક અને જોવાલાયક અનેક સ્થળો છે, જેમાં નદી, નક્કી લેક, દેલવાડાના દેરા, પીસ પાર્ક, આબુ વન્યજીવ અભયારણ્ય, ગુરુ શિખર trekking, Brahmapuri meditation, Lovers Rock, sunset point, Raghunath મંદિર, અનાદ્રા પોઈન્ટ, અચલેશ્વર મહાદેવ મંદિર, અચલગઢ કિલ્લો, વશિષ્ઠ આશ્રમ, જગમતી આશ્રમ સહિતના મનમોહક સ્થળો આવેલા છે. બીજું એક સરસ મજાનું ગુજરાતનું સ્થળ સાપુતારા. સાપુતારા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન છે. અહીં પ્રવાસીઓને ઉનાળામાં, ચોમાસામાં ફરવાનું બહુ મજા પડે છે. ડાંગ જિલ્લામાં આવેલું સાપુતારા ઊંચા પર્વતો, ઝરણા, જંગલ, આદિવાસી જીવન, સુંદર કુદરતી દ્રશ્યો જોઈ શકાય છે અને પ્રવાસીઓને શાંતિનો અનુભવ કરાવે છે. સમુદ્રની સપાટીથી 875 મીટર ઊંચાઈ પર આવેલું પ્રવાસન સ્થળ સાપુતારામાં એક તળાવ પણ છે, જેમાં પ્રવાસીઓ બોટિંગની મજા માણે છે. અહીં સપ્તશૃંગી માતાનું મંદિર પણ આસ્થાનું કેન્દ્ર છે. સાપુતારાની નજીક Don Hill Station, Wilson Hills પણ આવેલા છે. તો આ બધા સ્થળો તમે ઉનાળામાં ફરવા જઈ શકો છો અને તાજગી સાથે ઠંડીનો અહેસાસ પણ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.